અ, નિહાલભાઈ પટેલ.
હાજી.
હવે આપણે આ બેક પેન ને કેટલા ટાઈમથી દુખાવો હતો તમને?
મને લગભગ અ, વર્ષ દોઢ વર્ષથી દુખાવો હતો.
વર્ષ દોઢ વર્ષથી. હવે આના માટે પહેલા બીજે કઈ મુલાકાત લીધેલી?
મેં પાંચથી છ દવાખાનાની માટે મુલાકાત લીધેલી.
ઠીક છે. હવે અહીંયા આ નહોતા આવ્યા, આપણે જે ટ્રીટમેન્ટ નહોતી કરી ત્યારે તો તકલીફમાં શું રહેતું ડેઈલી તમારે?
મારે ડેઈલી મોટરસાયકલ રાઇડિંગ બસો કિલોમીટરનું હોવાથી મને બેક પેન, પછી કમરમાં દુખાવો, નીચેના ભાગે ડોકનો દુખાવો બધું રહેતું.
ડેઈલી. ઠીક. હવે આપણે અહીંયા કેટલા સેટિંગ લીધેલા છે?
છ સિટિંગ.
છ સેટિંગ. છ સેટિંગમાં આપણે કેટલા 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 ટકા ફાયદો છે?
મને સો સો ટકા ફાયદો છે અને કોઈ પણ જાતનો દુખાવો હવે મને નથી.
સો સો ટકા ફાયદો છે.
હું આટલું જ મોટરસાયકલ રાઇડિંગ અત્યારે પણ કરું છું.
હમ.
કોઈ પણ જાતનો દુખાવો, કોઈ પણ વસ્તુ હવે મને નથી અત્યારે.
જ્યારે આપણે ટ્રીટમેન્ટ નહોતી લીધી અને અત્યારે ટ્રીટમેન્ટમાં રેગ્યુલરમાં જે પહેલા તકલીફ પડતી અને અત્યારમાં તકલીફ લેવા પડવામાં શું ડિફરન્સ આમ હતું?
નહીં, અત્યારે કોઈ વસ્તુ હવે મને કોઈ જાતનો કમરનો દુખાવો નથી, કોઈ વસ્તુ નથી. હું એટલા જ વેઇટ સાથે રાઇડિંગ કરું છું અત્યારે પણ.
ઓ.
ઓફિસ વર્ક આખો દિવસ હોય છતાં પણ મને કમરનો કોઈ કોઈ જાતનો કોઈ દુખાવો નથી.
ઠીક છે. હવે આનો કોને કીધેલું તમને?
મેં ઓનલાઈન તમારું જોયેલું.
ઓનલાઈન જોયું. હવે આ રીતના કોઈને તકલીફ હોય તો તમે આ ક્લિનિકમાં સજેસ્ટ કરી શકો?
સો ટકા સજેસ્ટ કર્યું.
તો હવે આ વીડિયો યુટ્યુબમાં મૂકી શકો?
હાજી.
Thank you.